વાવના તખતપુરા ગામે વરસાદ અને વાવાઝોડાએ વિનાશ વેરતા પપૈયા બાગાયતી ખેતીમાં ભારે નુકસાન થતા મૂઢે આવેલું કોળિયો છીનવાતા ખેડૂતની કમર ભાંગી.
આ દ્રશ્યો છે વાવ તાલુકાના તખતપુરા ગામની બગાયતી ખેતીના, જ્યાં ભારે પવન સાથે વરસાદ પડતા બગાયતી ખેતી એવી પપૈયાની ખેતી નષ્ટ થઈ અને બધી જ આશા પર પાણી ફરી વળ્યું, જેથી ખેડૂતની સ્થિતિ કફોડી બની છે. બગાયતી ખેતીના દ્રશ્યો જ દિલને હચમચાવી નાખે એવા છે. આ છે વાવના તખતપુરા ગામના ભગવાનભાઈ પટેલના ખેતરની. ભગવાનભાઈએ ત્રણ એકરમાં કરેલા પપૈયાની ખેતી, જ્યાં ત્રણ હજાર છોડની રોપણી કરી હતી અને ખેતરમાં અંદાજે પાંચ લાખ જેટલો ખર્ચ પણ કર્યો હતો, જેમાંથી વાર્ષિક ત્રીસ લાખની આસપાસ રકમની આવકની અપેક્ષા હતી, પણ કુદરતે કંઈક અલગ જ ધાર્યું હતું કે વરસાદ વિલન બની અને આવતા ખેતરમાં ઊભેલા તમામ રોપા અને કાચા પાક નષ્ટ થઈ ગયા હતા, જેથી ખેડૂતને વરસાદના કારણે લાખોનું નુકસાન થતાં ખેડૂતની કમર ભાંગી ગઈ છે. માંડ માંડ ઉછીના પાછીના લાવીને ખેતી કરી હતી અને એ જ ખેતીમાં નુકસાન જતાં લેણદારોને શું જવાબ આપવો એ પણ ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ખેડૂત સરકાર પાસે મીટ માંડીને બેઠો છે કે સરકાર કંઈક મદદ કરે તો ખેડૂત આર્થિક નુકસાનીમાંથી બચી શકે. સરકારે પણ સર્વે કરી નુકસાન થયેલ ખેતર સુધી પહોંચી જરૂરી મદદ કરવાની તૈયારી બતાવી છે. વરસાદ અને વાવાઝોડાએ સરહદી વિસ્તારમાં મોટું નુકસાન કરતા સમગ્ર વહીવટીતંત્ર કામે લાગ્યું છે, ત્યારે બાગાયતી ખેતીમાં સરકાર કેટલી સહાય આપે છે એ હવે જોવું રહ્યું. પ્રકાશ ત્રિવેદી, વાવ.
મારું નામ શારદાબેન છે. અમે પાંચ લાખનું ખર્ચ કર્યું છે અને ત્રીસ લાખ સુધી મળવાની હતી, પણ આશા હતી, પણ મળ્યું કોઈ છે નહીં. આ વાવાઝોડે બધું કર્યું છે. રે સરકાર જે સારું થોડા ઘણું જે તો હેરતું, નકા કોઈ હવે વધ્યું નથી. આમાં જ બધું છે.
કેટલા રોપા વાવેલા હતા?
ત્રણ હજાર હતા.
તખતપુરા પપૈયા બધા રમણ ભમણ થઈ ગયા છે અને હવે અમે આ માથે ઉપર શું કરો? અમે બેઠા વાટ જોવા, વાવાઝોડે બધું રમણ ભમણ કર્યું છે. સરકાર જે ઉપજ કરે એ અમે એ ઉપર સા બધે બસ.
કેટલાનું નુકસાન હશે માં?
કરોડનો, હા, કરોડ રૂપિયાનું નુકસાન થાય. મેં પાંચ લાખનો ખર્ચ કર્યો પણ અમને ખર્ચ કશું મળ્યો નથી અને આ જે સરકાર કરે એ અમને ઉપજ મળવી જોઈએ. રેડી.
કરી સાડા ચાર લાખ એકરમાં સોંપ્યા છે. કોટ પાંચ લાખ છે. ઓલા ભાઈ લાવ્યો તો એક લાખ રૂપિયા બધા બિયારણ લાવ્યો છે.
પછી બીજો ખર્ચો થયો છે ખાસો બધો ઘણો બધો, એમ કરી રૂપિયા દસ લાખ બગાડ્યા છે. હવે કીધું આ બધા જાણવા આવશે, લેવા આવે એને એમ છે કે બધું પાકશે તમે હાલશે, પાકશે હાલશે. અત્યારે બધા ભેગા છે લેવા સારું. હવે અત્યારે મારો પાક બધું વછરાઈ ગયું એટલે હવે અત્યારે શું કરવું, કોમ આવવાનું છે. તમારા દેવાદાર તો અમને છો ને અમને દેવાદાર હવે તમે કોઈ મદદ કરશો તો તો થશે, નકા કોઈ ઊભું થવરાય એવું કરાતો છે નહીં. તેમાં હવે નવું બધું કામ કર્યું છે, એ નવું કામ બધું ત્યાં બાકી રહ્યું બરોબર, એમને ઠઠ્યું છે. સરકાર થઈ મા બાપ છે તો હાલો તો વળતર બરાબર છે. નવી ખેતી કરી ગઈ છે, નકા હવે તો ખેતી કરવી કાઠી પડવાની છે, ખેતી નહીં થાય એમાંથી. આ.